જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું આરબી વાવ થરાદ અને તમે જોઈ રહ્યા છો આરબી વાવ થરાદ યુટ્યુબ ચેનલ. મિત્રો, તમે જોઈ શકો છો અમારી મગફળી હજુ સુધી પાણી પડ્યું છે. આજે તારીખ છે 21 સપ્ટેમ્બર 2025 અને સોમવાર. મિત્રો, જો પાણી એકદમ કાળું થઈ ગયું છે, મગફળી સુકાઈ ગઈ છે બધી, ચાર એક વાર પાણી છે. સામે બાજરી છે, બાજરીની અંદર પણ પાણી પડ્યું છે, બાજરી પણ બગડી ગઈ છે. અને આ મગફળી છે, તો મગફળીમાં તો નુકસાન તો છે જ, એ કુદરત કરે કોઈ ના કરે. હજુ પાણી પણ દુર્ગંધ મારવા માંડ્યું છે, જોઈ શકો છો. પાણી પણ સુકાવાનું કોઈ નામ લેતું નથી. હજુ સુધી 2-2 ફૂટ પાણી પડ્યું છે. મિત્રો, તમારે પાણી કેવું છે કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો તમારા મિત્ર મંડળ સર્કલની અંદર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.